વલસાડમાં પાર તાપી રિવરલિંક પ્રોજેક્ટના મુદ્દે ગતરોજ વાંસદાના ધારાસભ્ય અનંત પટેલની અધ્યક્ષતામાં ડેમ બચાવો વિરોધ રેલી નીકળી હતી. શ્વેતપત્રની માંગ સાથે ડેમ બચાવો સમિતિ દ્વારા મહારેલી કાઢી આવેદનપત્ર આપ્યું હતું. એ જ રેલીમાં ભાજપ જિલ્લાના પંચાયતના મહિલા સભ્યના પતિ કેશવ જાધવના નિવેદનથી રાજકારણ ગરમાયું છે. એક તરફ આદિવાસી સમાજ કોંગ્રેસ શ્વેતપત્રની માંગ કરી રહ્યું છે, બીજી તરફ વલસાડ ડાંગ સાંસદ ધવલ પટેલ અને ભાજપ ખુલાસો કરી રહ્યું છે કે યોજના રદ કરી દેવાઈ છે. ત્યારે ભાજપ જિલ્લા પંચાયતના મહિલા સભ્યના પતિ કેશવ જાધવે ડેમ બચાવો ડેમ હટાવો વિરોધ રેલીના મંચ પરથી આપ્યું નિવેદન. શ્વેતપત્રની કરી માંગ. સમાજ માટે સરકાર સામે છેલ્લે સુધી લડીશું, સરકાર સામે સંઘર્ષ કર્યું છે અને કરતા રહીશું. ડેમ જોઈતા જ નથી, અમે આદિવાસીના દીકરા છીએ, કોઈ પક્ષની વાત નથી, અહીંયા આદિવાસી સમાજની વાત હોવાની વાત કરી. હું કોઈ પર આક્ષેપ કરતો નથી, પણ ડેમ હટાવો, જ્યાં સુધી હટશે નહીં ત્યાં સુધી લડતા રહેવાની પણ વાત કરી. ભાજપ જિલ્લા પંચાયત મહિલા સભ્યના પતિ કેશવ જાધવના નિવેદનથી ભાજપમાં પણ ચર્ચાનો દોર શરૂ થયો છે અને રાજકારણ ગરમાયું. ત્યારે આ નિવેદનથી સાંસદ ધવલ પટેલની વાત પર આદિવાસી સમાજમાં પણ ટીકા થઈ રહી છે.
મિત્રો, અહીંયા જે આજુબાજુથી પધારેલા બધા આપણા આદિવાસી ભાઈઓ બહેનો અને નેતાગણ, મને આ મંચ પર એટલી ખુશી થઈ કે આપણે બીજેપી હોય કે કોંગ્રેસ હોય કે અન્ય કોઈ પક્ષ હોય, પણ જે એક પક્ષ ભૂલીને અને જે આપણો એક અસલ આદિવાસીની સંસ્કૃતિ બચાવતો જે આપણો પક્ષ એક નિશાનો છે, એ નિશાના પર ઊભા છે, ત્યારે મને એક દુઃખ, એક એક મોટો આનંદ થયો. મિત્રો, આ પૈખેડ ડેમ સમિતિમાંથી હું આવું છું. લગભગ આજે વીસ વર્ષથી આ કામ અમે કરી રહ્યા છે. જ્યારથી સરપંચમાં ચૂંટાયેલું ત્યારથી આ લડાઈમાં અમે જોડાયેલા છે અને એ લડાઈ તૈયાર કરવા માટે કમસે કમ આજે બસો માણસથી આસપાસ તૈયાર કરેલી. આપણા માજી સાંસદ સાહેબ અહીંયા કિશનભાઈ છે, અમારા પ્રત્યે બરોબર જાણતું છે. અમારે લડાઈ માટે અમે એમના હાથે પણ ઘણી બધી ચર્ચા કરેલી. તો મિત્રો, મારે ખાસ બધાને વિનંતી છે કે આ યોજના પ્રત્યે સરકાર આપણને કહે કે રદ કરાવવું, રદ થઈ ગયું, પરંતુ આપણે કોના પર આક્ષેપ લગાવતા વિના મારી એકલાને ખાસ વિનંતી બધાને કે જ્યાં લગે ડેમ હટે નહીં ત્યાં લગે આપણે અહીંથી દૂર થવાનું નહીં. જ્યાં લગે ડેમ હટે નહીં ત્યાં લગે આપણે બધા લડતા રહેવાનું. ડેમ હટીને પછી જ આપણે ચાપચૂપ બેસવું. કેમ આટલા વર્ષોથી, આજે વીસ વર્ષથી વાત તમને મેં કરી, એ વીસ વર્ષથી લડી લડીને ચંપલ ઘસાઈ ગયા છે, બરાબર? બધાને આટલામાં ચાસ માંડવાથી માંડીને ડાંગથી માંડીને બધાને ખબર છે અમે નિસ્વાર્થ ભાઈ લડવાવાળા છે અને આદિવાસીના દીકરા છે. જો અમારા અમારા પાસે જો આવું બિન રાજકીય કોઈ કાર્યક્રમ આવે એમાં અમે સતત હાજર રહીને અને સતત લોકો હાથે રહીને એ સંઘર્ષ કરતા રહેવું, એમાં કોઈ નવી વાત નહીં આવે. જ્યારે જ્યારે ગમે ત્યારે જરૂર પડે ત્યારે અહીંથી ગમે ત્યારે જરૂર પડે ત્યારે અમે ચોક્કસ આ સમિતિમાં હાજરી આપવું. મને પણ આનંદ થાય કે આજે મોટી સંખ્યામાં એક બીજ બિન રાજકીય કાર્યક્રમમાં એટલા આપણે અહીંયા ઉપસ્થિત થયા અને એ લડત માટે જો અમારા ગામડા જો અસરગ્રસ્ત છે એ તો ખૂબ ઓછા છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.